નોટબંધીના માહોલમાં સવારે બેંક ખુલતાની સાથે લોકોની કતારો લાગી જાય છે. ગણતરીના કલાકોમાં બેંકોમાં કેશ નથી તેવા પાટિયા ઝુલાવી દેવાયા હતા. બેંક્સમાં એવી દલીલ કરાઈ છે કે પૂરતા પ્રમાણમાં નાણાં જ આવતા નથી. એટીએમમાં પણ આવી દશા છે. બેંક દ્વારા એટીએમમાં પૂરતા નાણાં લોડ કરાતા નથી, જેના લીધે ગણતરીના કલાકોમાં એટીએમમાં પણ ખાલીખમ થઈ જાય છે. બપોર બાદ તો અમદાવાદ શહેરમાં મોટાભાગની બેંક્સ અને એટીએમમાં જાણે શટર જ પાડી દેવાય છે. લોકો એક એટીએમથી બીજા એટીએમ સુધી નાણાં મેળવવા આંટાફેરા કરતા જોવા મળી રહ્યા છે. શહેરોમાં હવે લોકો હારી થાકીને ડેબિટ કાર્ડ સહિત કેશલેસ તરફ વળવા માંડ્યા છે. ગામડાઓમાં તો શહેરો કરતાંય હાલત ખરાબ છે. બેંકમાં ચોવીસ હજાર ઉપાડની મર્યાદા હોવા છતાંય ખાતેદારોને મર્યાદિત રકમ આપવામાં આવે છે. આ પરિસ્થિતિમાં ગ્રાહકોની સાથે બેંકોની સ્થિતિ કફોડી બની છે. આ સ્થિતિ જોતા પચાસ દિવસ બાદ બધું થાળે પડી જશે તેવા મોદી સરકારના દાવા પોકળ સાબિત થઈ શકે છે. Bureau report, G S T V.